જય શ્રી કૃષ્ણ. જીણા જીણા ફુલડા નો હાર માલણ ગુથી લાવજે જરૂર. કમળનું ફૂલ મારા વિષ્ણુને ગમતું, વિષ્ણુને ગમતું ને ચરણોમાં રમતું. લક્ષ્મીજીને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જીણા જીણા ફુલડાનો હાર માલણ ગુથી લાવજે જરૂર. પારિજાતનું ફૂલ મારા કૃષ્ણને ગમતું, કૃષ્ણને ગમતું ને ચરણોમાં રમતું. રાધાજીને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જીણા જીણા ફુલડાનો હાર માલણ ગુથી લાવજે જરૂર. ડોલરનું ફૂલ મારા શ્રીનાથજીને ગમતું, શ્રીનાથજીને ગમતું ને ચરણોમાં રમતું. જમનાજીને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જીણા જીણા ફુલડાનો હાર માલણ ગુથી લાવજે જરૂર. ગુલાબનું ફૂલ મારા બ્રહ્માને વાલું, ગુલાબનું ફૂલ મારા બ્રહ્માજીને ગમતું, બ્રહ્માજીને ગમતું ને ચરણોમાં રમતું. બ્રહ્માણીને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જીણા જીણા ફુલડાનો હાર માલણ ગુથી લાવજે જરૂર. ધતુરાનું ફૂલ મારા શંકરને ગમતું, શંકરને ગમતું ને ચરણોમાં રમતું. પાર્વતીને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જીણા જીણા ફુલડાનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જાસૂદનું ફૂલ મારા ગણપતિને ગમતું, ગણપતિને ગમતું ને ચરણોમાં રમતું. રીધિ સિદ્ધિને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જીણા જીણા ફુલડાનો હાર માલણ ગુથી લાવજે જરૂર. આકડાનું ફૂલ મારા હનુમાનજીને ગમતું, આકડાનું ફૂલ મારા હનુમાનજીને ગમતું, હનુમાનજીને ગમતું ને ચરણોમાં રમતું. ચરણ જલીમાને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. અંજલિ માને ગમે એનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જીણા જીણા ફૂલડાનો હાર માલણ ગુથી લાવજે જરૂર. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.